બનાસકાંઠાના અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી પચાસથી વધુ લોકોને જમીનના હુકમો આપી દેવાયા હોવાનું સામે આવ્યું છે. દરેક લાભાર્થી પાસે અઢી અઢી લાખ લઈ એક પોઈન્ટ પચીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવતા અમીરગઢ મામલતદારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો છે, જેને લઈને અમીરગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ખોટી સરકારી કચેરી, ખોટું ટોલનાકું અને નકલી અધિકારી બાદ હવે મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી પચાસથી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે. કેટલાક અજાણ્યા ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ સવા કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે તેવી માહિતી પણ સામે આવી છે. એક લાભાર્થી મામલતદાર કચેરીમાં જઈને હુકમ થયેલ જમીનનું પંચનામું કરવા કર્મચારીઓને સ્થળ ઉપર આવવાનું કહેતા ભેજાબાજોની કરતૂતનો ભાંડો ફૂટ્યો હતો. અમીરગઢ તાલુકાના ઉમરકોટ ગામનો સુરેશભાઈ રૂપાજી માળી પચીસ દિવસ પહેલા મામલતદાર કચેરીમાં જઈને જમીન બાબતની અરજીનું પંચનામું કરવાનું કહ્યું હતું અને તાલુકા પંચાયત દ્વારા ફાળવાયેલ હુકમ બતાવી જે જગ્યાનો હુકમ થયો છે ત્યાં પંચનામું કરવાનું કહેતા મામલતદારે હુકમને વાંચતા તાલુકા પંચાયતમાંથી આવો કોઈ હુકમ થયેલ ન હોવાનું જણાવી હુકમ બનાવટી હોવાનું કહ્યું હતું, જેને લઈને હડકંપ મચી ગયો હતો. જો કે પચાસથી વધુ લોકોને અમીરગઢની તાલુકા પંચાયત કચેરી દ્વારા જમીન ફાળવવાનો હુકમ થયો હોવાનું અને પ્રત્યેક વ્યક્તિ પાસેથી હુકમ દીઠ અઢી અઢી લાખ રૂપિયા લેવામાં આવ્યા હોવાનું સામે આવતા મામલતદારે પોલીસ, બનાસકાંઠા એસપી અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં જાણ કરી હતી, જે બાદ જિલ્લા કલેક્ટરે અમીરગઢ મામલતદારને ફરિયાદ નોંધવાનો આદેશ કર્યો, જેને લઈને અમીરગઢ મામલતદારે અમીરગઢ પોલીસ મથકે સમગ્ર મામલાને લઈને અજાણ્યા ભેજાબાજો સામે ફરિયાદ નોંધાવી છે. અમીરગઢ તાલુકાનું ઉમરકોટ ગામ જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવે છે, જ્યાં હાલ સરપંચ પદે કોઈ નથી, વહીવટદાર છે. અહીંની સરકારી જગ્યા ઉપર પાછલા કેટલાય વર્ષોથી જુદા જુદા પરિવારો કબજો કરીને ખેતી કરે છે. આ પરિવારોએ વર્ષો અગાઉ કોર્ટમાં જમીનનો માલિકી હક મેળવવા કેસ પણ કર્યા છે. પચીસ દિવસ પૂર્વે જ્યારે અમીરગઢ મામલતદારના ધ્યાને સમગ્ર બાબત આવી એટલે તેમને તરત પોલીસનું ધ્યાન દોર્યું હતું. પોલીસે સુરેશ માળી પાસેથી પ્રિન્ટ આઉટની પીડીએફ મેળવી કેટલાક ભોગ બનનારના નિવેદન લેવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી ભોગ બનનારાઓએ જેમને અઢી અઢી લાખ રૂપિયા છે તેમના નામ ખુલીને જણાવ્યા નથી. તો બીજી તરફ આ મામલે સુરેશ માળી કશું જ બોલવા તૈયાર નથી. તો જે જમીન ઉપર અન્ય લોકો દબાણ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે તેઓ કોઈની જમીન પચાવી પાડી નથી, જમીન પર તેમનો કાયદેસરનો હક છે. અમુક ભૂમાફિયાઓ દ્વારા તેમની જમીન પચાવી પાડવા માટેનો આ કારસો છે. કોઈને પણ પૈસા આપીને ખોટા કાગળો ઊભા નથી કર્યા. તેમની પાસે જે પણ જમીનને લગતા કાગળો છે તે બિલકુલ સાચા છે. તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે.
અમીરગઢના મહાદેવિયામાં આવેલ કરોડો રૂપિયાની જમીન પર ખોટી રીતે કબજો કરાયો હોવાનું તેમજ કરોડો રૂપિયાનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવતા હાલ તો અમીરગઢ પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. ત્યારે આવનાર સમયમાં કેટલાય કૌભાંડીઓના નામ સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
બસ એ હુકમની કોપી જોતા એ હુકમની કોપી બિલકુલ ખોટી હતી કે અમારા કચેરી તરફથી કે સરકારી તંત્ર તરફથી આવો કોઈ હુકમ અમારા તરફથી કરવામાં આવેલો નહોતો. એટલે જે તે વખતે રહીને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તે હવે ફરિયાદની તપાસ જે થાય એની અંદર જે આગળની કાર્યવાહી ત્યાંથી થશે.
સાહેબ, પચાસ જેટલા જે લાભાર્થીઓ હતા તેમને પોતાની આ જમીન છે તેમના કબજા હેઠળ છે, સરકારી જમીન છે, સરકાર દ્વારા એને ખાલી કરવા માટે કેવા પ્રયત્નો કરવામાં આવ્યા અત્યાર સુધી?
ના ના, આ તો હાલ ફરિયાદની વાત છે, બીજી કોઈ વાત જ નથી.
શું લાગે છે, આ મોટું કૌભાંડ હોઈ શકે સાહેબ? કારણ કે જે રીતે
એ હવે પોલીસ સ્ટેશન ફરિયાદ કરી છે, હવે ફરિયાદમાં જે કોઈ ફલિત થાય. ઓકે.
આ બાબતે
એ સાહેબજી, એમાં એ મેટરમાં અમને ખબર નહીં, પણ એમાં અમે લગભગ સિત્તેર વર્ષથી આ જગ્યા ઉપર રહીએ, સિત્તેર વર્ષથી રહીએ ને આ જગ્યા ઉપર લગભગ સરકારી પંચનામા કર્યા, સરકારે સરકારી નોટિસો આપી ને લગભગ પચાસ સાઠ વર્ષના જેથી પંચાયતના પુરાવા, મામલતદાર ઓફિસના પુરાવા, તમામ પુરાવા ને એમાં નવ મહિનાથી લગભગ આ કેસ ચાલુ હોય. એમાં ધરણા કર્યા, આંદોલન કર્યા, લગભગ મેં ત્રીસથી પોત્રીસ જગ્યા નોટિસ પોત્રીસ જગ્યા જાણ કરી, પણ એમાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. આ જગ્યા ઉપર લગભગ અમે સિત્તેર વર્ષથી રહીએ.
સરકારી રેકર્ડમાં આ જમીન કોના નામે બોલે છે?
સરકારી રિપોર્ટમાં સાહેબ, એમાં સરકારી રિપોર્ટ ભૂમાફિયા નોમે થઈ છેડા થયા ને મૂળ માલિક ચોપનનો હતો, ચોપનમાંથી બસો સત્તર એકર કરીએ ને રીસર્વેના નકશાના આધારે એમાં અમારે લગભગ વીસ પચીસ આજની તારીખમાં મારે સિત્તેર વર્ષના મારા પાસે પુરાવા છે મામલતદાર ઓફિસના ના જતી પંચાયતના કે મારા પાસે આ સરકારી જગ્યા છે, એની એ જગ્યા બીજા ભૂમાફિયા નોમે બોલે તે ખોટું રેકર્ડ થયું. કુલ મૂળ માલિક ચોપન હતો, ચોપનમાંથી બસો સત્તર એકર કરીએ ને એમાં એને અમે હું ઊભો હું લગભગ નવ મહિનાથી આ અરજીઓ, આવેદનપત્ર, ધરણા કર્યા, પણ એમાં અમને કોઈ ખબર નથી આ શું થયું શું નહીં થયું એમાં.
મામલતદારનું કહેવું છે કે પચાસ જે પરિવારો છે તેમને અઢી અઢી લાખ રૂપિયા આપીને આ કમ્પાઉન્ડ આપ્યું છે.
એ સાહેબજી, એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એ મને કોઈ ખબર નથી.
કોઈને પૈસા આપે?
ના, કોઈને નથી આપ્યા મેં એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એમાં કોઈ કોઈ પૈસા આપ્યા નથી. હું એમને હોમાં ઊભો હું લગભગ જમીન ખાલી કરાવવા આવ્યા હતા, પોલીસ પાર્ટી હાથે આવ્યા હતા ને મેં લેન્ડ કેમ્પિંગ દાખલ કરી ઓગણત્રીસ તારીખે.
ખાલી કરાવવા આવ્યા હતા જમીન?
મેં લેન્ડ કેમ્પિંગમાં અરજી કરીને જે મંજૂર થઈ મામલતદાર ઉપર આવી, એટલે બીજી દાડે એને ઉપર બીજી દાડે આ ફરિયાદ દાખલ થઈ.
તમારા જોડે બધા ડોક્યુમેન્ટ જમીનના ઓરિજિનલ?
ઓરિજિનલ તમામ મારા પાસે હું સિત્તેર વર્ષના પુરાવા રજૂ કરવા માટે તૈયાર, સ્થળના મામલતદાર ઓફિસના ને જેથી પંચાયતના ને સ્થળ આજુબાજુના લોકોના નિવેદન લાવું કે આ જગ્યા ઉપર સિત્તેર વર્ષથી રહીએ, આની આ જગ્યા મારા બાપ દાદાના વખતના રહીએ, મારા પાસે પેઢીનામું જે બધું તમામ છે, પણ આ જગ્યા ઉપર અમે સિત્તેર વર્ષથી અમારા નોમે ના થઈ તો એ ભાઈના નોમે કઈ રીતે થઈ? ને સરકાર કે સરકારી જગ્યા, અમને સરકાર તો સરકાર ગમે તે કરે, સરકારની વસ્તુ અલગ છે, પણ એમાં ભૂમાફિયા ડાયરેક્ટ પોલીસ તંત્ર લઈને દુરુપયોગ કરીને આવ્યા હતા.